કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો હાલો મમ્મી ને બધા વી ગયા દાદાની વાડી. હવે આપણે પણ વાડી બાજુ ભાગવાન છે. દીદીની ઘરે રહેશે આજ, હેમ હેમનસિંહ ને બધા કાંઈ દીદી હેમલું ને ઘરે રહેવાના છે, ભાઈ કામે જવાનું છે. તો હાલો હું પણ નીકળું વાડી માટે, લેટ થઈ ગયો, આઠ વાગી ગયા. મમ્મીની સાત વાગ્યા ક્યાં ના આવી ગયા, ઘડિયાળ તો છે નહીં તો જોવાય જા. હે બાય બાય. લાઈક કરવાનું કે બધી કઈ અમારે સડી પહેરી નથી, નથી ઉતારતો વ્લોગ. હાલો વાડીએ પૂરી ગયા છે ને મમ્મીને લગભગ જો સાફ પૂરો થવા આવ્યો ત્યારે હું પૂરી ગયો છું. આઠ ને પંદર થઈ ગઈ મિત્રો. હાલો વહેલું કામ કર્યું તો સારું, પછી બપોર દસ વાગે ને તડકો એવો જામે એવો જામે એમ થાય કે શું કરવું, ચક્કર આવવા મળે મિત્રો. એટલું મમ્મી તો સુવી જાય એટલો તડકો પડે. એટલે વહેલા જેટલું કામ બને પણ હું થોડોક થોડો ઢીલો પડું મિત્રો, હું નથી વહેલો જાગી શકતો. જાગી શકું પણ પછી મારું કામ ઢીલું ધીમું હવે એટલે. હાલો આટલે થોડું આટલા સારી પછી છે ને નાનો કપા આવશે, કાંઈ વાંધો નથી. આગળના સામે બહુ બહુ ખર્ચ એની વાત છે, હજી એટલું ખર્ચ છે. હાલો દાદાની પાસે છે, અમારા દાદુ આવ્યા છે કેટલા દિવસ પછી. તો તમારો વિચાર તો મમ્મી દાદા પૂજા કઈ રીતના છે? હું તો અહીં છું, પપ્પા મૂકવા તો મિત્રો પપ્પા પણ ડ્યુટીમાં જશે સવારમાં વહેલા. અત્યારે લગી હજી જો નીંદ ચાલે, પપ્પા પણ નીંદે જ છે. હવે હું આવીશ પપ્પા નીકળશે, બધા નીંદે છે, પપ્પા મમ્મી દાદુ સીતારામ.
સારું ને?
સારું સારું દાદુ, શું હાલે?
હાકલ પાણી હાથમાં નાળી ખોડ બાપુએ નાલ જમાડી.
કેટલા દિવસ ડાયલોગ નથી હમણાં, આઠ નવ મહિના થઈ ગયા દાદા તમારા ડાયલોગ.
હા, આપણે છે ને, આપણે શું વાંધો?
આપણો શું વાંધો, શું છે દાદા એમાં?
કોઈ વાંધો નથી. આમાં છે ને મસલા છે.
કપામાં કપામાં મસલા હોય સમજ્યા. હાલો પપ્પા જાય, મારે નીંદવાનું છે ત્યાંથી. હાલો દાદુ,
એટલે આમાં તો બહુ ખર્ચ છે.
આમ
ઓલા પાળા પાસે આમ ગોળી નાખજો આમ.
બહુ ખર્ચ છે દાદા,
એટલે આમાં લીલી મછલી તો બહુ છે હો.
છે ને દાદા?
આમ તો જોવો તમે, આના દવા છાંટો
દવા તો સાટી તો મરતી નથી,
કા ખારી દવા લ્યો મારીમાં.
એ તો વાત છે.
આમાં બહુ આવ્યું હો, આમાં બહુ આવ્યું ખડ.
હે આમાં બહુ છે દાદા,
આમ તો
સમજો, એ તો વાત છે.
આમ તો જોવો, ખડ તો જોવો,
ઓહો હોય,
આમ જોવો, અને આનું બી જોવો. આમાં નહીં નહીં તે તે બે હજાર બી છે.
હા કે બધું હોય દાદા, એમાં કઈ નક્કી છે?
હા, આમ તો જોવો
એ તો વાત છે,
તો વાંધો છે. નીધી નીધી થાક્યા તો પાર નથી આવતો ભાઈ, નથી આવતો.
નથી આવતો
થાકી ગયા છીએ, એમાં માંદા થઈ ગયા છીએ. શું કરવું રહ્યું?
તો
આયુકમાં કાંઈ ન મળે, જાયુકમાં છે.
જાવકમાં છે. ચાલો મસ્ત નીંદીએ ઘણું ઘણું.
હા,
તો મિત્રો પાંચ સાત નીંદાણા છે. દાદા કેમ છે શીબડું?
કઠણ સાલ થઈ ગઈ, સાલ કઠણ થઈ ગઈ,
રેડી છે કે કોણ દાદા પાકવા આવ્યું થોડુંક
હમ
કડક સાલ નું થઈ ગયું દાદા.
કડક થઈ ગયું.
હા
એવું છે? હા દાદુ,
હા, એમાં શું ખાય
આપણે હમણાં નવા છે ને અહીંયા વહેલા ઘણા આવ્યા, એમાં તોડી ખાઈશું હો. હાલો હવે છે ને થોડી વાર નીંદીએ અને ઇન્સ્ટાગ્રામે કઈ રીલ ઉતારી નાખીએ. હમણાં હું દાદા કઈ રીતે ડાન્સ રમે, તમે ઇન્સ્ટાગ્રામમાં જોવું હોય તો જાઓ જલ્દી, અને ચાલો સર્ચ કરો ઇન્સ્ટાગ્રામમાં, જાઓ જલ્દી. દાદા તમે તમારે રમશે, અમારે રમવાના છે. એ તમારે જોવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, જાઓ Anil Charoliya સર્ચ કરશો એટલે રીલ આવશે ડાયરેક્ટ દાદાને મારી. હાલો સાડા અગિયાર વાગ્યા છે અને ભગવાન ભાળી ગયા. મેં તો દાદા ભગવાન જોઈ લીધા ને? કેવો તડકો,
ભગવાન સાંભળી, ભગવાન સામો મળ્યો ભાઈ.
બહુ તડકો મિત્રો. હા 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 આખું
અરે મરી ગયા.
એમાં જ મમ્મીને જવાનું છે દવા લેવા કામે પથરીની.
હમ
ભાઈ? શું કરું, કામ થવું જોઈએ ને, દુખાવો બહુ થાય.
મમ્મીને છે જ્યારે હું તમે વાત કરું, અમરેલી ગયા ને, અમરેલી
હા,
દવા લેવા ગયા હતા કેડની, અને પછી આખું સોનોગ્રાફી કરાવ્યું પેટમાં બધે, પછી પથરી પથરી ખબર પડે ને તો બધો શાન ભેગો થઈને ગાંગડી ભેગી થઈ કા દાદા
હમ
આખરે
કાકરી, એ પથરીની દવા લેવા જવાના છે મહુવા આવે.
મોવા જવાના છે.
આ બહુ પછી હમણાં મિત્રો
પછી શું કે, હું ઓપરેશન નું કે શું કે
આગળ ઓપરેશનનું કે કે હવે દવા આપે પછી કે
અરે એ અરે વહેલું મારું પડશે તો કરવું જોશે. આ છે ને, આ છે ને
હું
પૈસા એના હું ઓપરેશન કરાવું દાદા?
કરવું જોઈએ.
ઓપરેશન તો કરવું પડશે ગમે એમ કરી મિત્રો.
હમ
ઓપરેશન કરવાનું હોય કે દવા દેવા જોઈશું એ તો મમ્મીને હમણાં જાહે બહુ પછી. અત્યારે તો બેઠા છીએ, બહુ થાકી ગયા, બહુ અગિયાર સા નીંદા. મમ્મી કે હજી એક સા લેવો, હું કહું હજી એક સા લેવો, પણ હાલત બી હાલ થઈ ગઈ છે. છાંયો તો છે પણ તડકો, છાંયો તો છે પણ પવન નથી જરી ગઈ. વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે પણ અત્યારે લોહીના પાણી થાય, લાલ થઈ ગયા આખા. મમ્મી ત્યાં સુઈ ગયા એમ ઊભા હતા. હાલો હવે
શરીરમાં મજા નથી.
એ કહો દાદા અમારે લે, પણ અમારા દાદા લોટકા છે. જો દાદુ હાથ ઊંચો કરો, જો છે ને દાદા ભેગું આવે. ભાઈ પહેલાંના સમયમાં ઘી દૂધ ને બધું બહુ સારું આવતું, એમાં કાંઈ ઘટે જ નહીં. અત્યારે એ કેવું ગણ કરે ગોળ બોળ ને એમાં કાંઈ ઘટે નહીં.
પેલાનો ખોરાક
અત્યારે
તો દાદા ગોળ તો ખાતા.
દાદા ગોળ ખાતા નથી, પણ હવે અત્યારે તડકો બહુ છે. હાલો દાદા અડધું મૂકે મૂકે, હવે નાવા જવું છે આપણે કુંડી. હાલો ભાગી હવે નથી રહેવાતું, ભાગી હાલો.
તમારું મન મારી
તમારું મન મારી માં પુગા હે પવન જરી જરી નીકળો છો. જોઈએ મિત્રો, હાલો આગળ નક્કી કરીએ, ઘડી પોરો ખાઈએ. દાદા આપણા બાઈક તો લાઇટે નથી એટલે હવે કેમ નાવું?
પાણી છે કે નહીં?
પાણી છે ને વ્યાવ વ્યાવ મિત્રો. અને સા દાદા કેટલા કિલોમીટર લાંબો છે કે જો પાંચસો જવાનો પાંચસો આવવાનો, એટલે એક કિલોમીટર સા લાંબો છે.
અરે
કપાસના મિત્રો. લાઇટે નથી, હવે શું કરશું? નાવું બહુ, ઘરે ઘરે ટાંકામાં પાણી હતી, ભરવા જવું પડે તો થાય સનડે. પાણી અમારા ગામમાં ફોલ્ટમાં પીડ્યું દાદા, હમું કરે. બીડી થઈ રહી દાદા, સલામ થઈ રહી મિત્રો.
કાંઈ નળે
નાનું તો આ માથું પલાળવું પડ્યું મિત્રો, કે મમ્મી કાંઈક થવા જ મળ્યું હમણાં તો લાંબા લા થઈ ગયા ને આમ તો.
મિત્રો, ખસી ખૂટી નિષ્પત તૂટી, પૈની પેદાની ઘડીની ઉધારની, આવું બધું છે. ગરીબ માણસ છે બાપુ, એક દીનો એક દી લાવી કાઢી ખાઈએ છીએ, ટક સાંડે દઈએ.
તો એક તો વાત છે, તડકાને હેરાન દાદા, બોલવાનો વેત નથી. હું તો માથું પલાળ્યો કુંડીમાં જઈને ડાયરેક્ટ ધાંડા ધાંડાના નીણ નાખીને પાયા હતા.
અરે આ ન ઓલા
દસ સાડા દસ વાગે કામ કર્યા દાદા, સાડા બાર વાગ્યા.
હમ ઓલા નસી કહે છે, ઓલા હરિના ભજન નથી કહે છે, હરિનું નામ લે ને,
અરે તારા નામ છે
હરિના નામને રે માલા છે ડુકમાં, ખોટું કહેવાય નહીં, ખોટું ખવાય નહીં, એ ખોટું કરાય નહીં રે માલા છે ડુકમાં. ભક્તિ રે કરવી તો ભક્તિ ભૂલાય નહીં, એ જ રે ભવસમાં ભૂલાય નહીં રે, ભાન રે ભૂલાય નહીં, રે નાના મને રે માલા છે ડોકમાં.
છે ડોકમાં. વાત તારે શાંતિ મળી થોડીક.
હા
દાદુ અમારે દાદુ છે ભાઈ. હાલો હવે છે ને ઘડી બેહીએ, લાઇટ આવી તો નાવું, પણ લાઇટ આવી જોઈએ ને મમ્મી.
હા, ઘડી
અને અમારે સામું જોયું મિત્રો, લાઇટ આવી ગઈ ભાઈ. ભાઈ કાંઈ ઘટે નહીં હવે, મમ્મી નાતા છે. આવી લાઇટ. હા હાશ, માંડ પાણી આવ્યું તો કામ થઈ ગયું. હા હાલો નાય નાય કે દાદુ, દાદુ હાલો નાવા હાલો. દાદુ આવી ગયા છે હવે જો, હું પણ. હાલો દાદુ નાવા
બસ મારે
હાલો દાદુ. વાહ દાદુ વાહ, સડી ગયા. ઠેકડો મારો, મારો ઠેકડો.
એટલું મોટું છે.
કઈ કાઢવું નથી, ગરમીનું કેવું
એ કેટલું ઊંડું છે એમ.
આમનામ પડ્યું રહેવાનું મન થાય ઠંડીમાં ને ઠંડીમાં.
વાહ દાદુ વાહ, કેમ છે?
અરે મજા તો કે મજા તો છે.
હે વાહ કા દાદુ, કાંઈ ઘટે નહીં.
હમ
ડૂબકી મારી દો, ડૂબકી ડૂબકી મારો.
મારે તે પાણી ક્યાં ગયેલો?
એવું છે.
હાલો મિત્રો, હું પણ નાઈ નાખો હવે. ચાલો ઘરે રેવા, તડકો એક દોઢ વાગી ગયો છે, નાઈન ધોઈને ફ્રેશ થાય. કાં નાવાનું મજા આવી ગઈ હતી ને? હવે ખાવાનું
એમ થાય કે પાણીમાંથી નેહરવું કે દેવો તડકો લાગ્યો લે.
તો એવો તડકો. પપ્પા પણ આવી ગયા આમાં ખુશી બાજુ.
પાણીમાં નાવાનું.
તાર નાવાનું હતું બોધો અમારે તો.
આ ઢેંગાનું ભાણું કરાવી દે,
ચાલો દાળ ભાત છે, દાળ ભાત અને આ છે આપણે
ઝાઝા ભાણા કરાવી દે.
સીબડાની મસ્ત જો બનાવ્યું છે દાદા. હાલો સીબડા ખાવા આવો.
આ એક પીડ્યો આમાં,
ચાલો મિત્રો ખાઈ લઈએ મસ્ત મજાના.
ખાવું છે ભાઈ.
એ પીડ્યો થોડોક ને
હાલો મિત્રો ખાવા,
હાલો મિત્રો,
લાઈક કરો, લાઈક કરો, બાય બાય.
ચોખા પીડ્યા છે મારી પાસે.
મમ્મી જો જાય છે પપ્પાની
દવા લેવા જવી ભાઈ,
પથરીની દવા. હવે ઓપરેશન ઓપરેશન કરવાનું
મવા ઠેક ઓપરેશન એમાં કે તો શું કરવાનું અમે તો પૈસા વિના થોડું થાય.
એ તો વાત છે, એ તો વાત છે. મફત સેવા થતી હોય તો સારું,
એટલે તો કેમ મફત તો કરી દે તો થાય.
તો સારું મિત્રો. પથરીના બહુ અત્યારે જ્યાં ત્યાં અનાજ ખાય ગમે ના થાય, પછી ચાર ભેગો થાય એટલે થાય પથરી.
એ થાય.
તો હવે ફોન કરજો.
હા, દૂધ લે આવજે ત્રીનું.
હા તે બેલેન્સ તો અમારે હું પુરાવી દઉં. હાલો હાલો આવજો.
હા, અને કાંક ખાવાનું ખુશીને ઢેંગણ લાવી દેજે ભાગ. હો, હા, ના જાઓ.
હાલો પપ્પા ને મમ્મી ગયા દવા લેવા ગયા. હા નીકળ્યા હજી આવી ગયા એમ. બે બે ઘોડિયા વાળા છોકરા પથરીની દવા લેવા ગયા. હવે સારું થાય કે તો હાલો. હવે ગરમી એવી છે એની વાત જવા દો.
હવે ખુશી બાને હિસકાવી આમ તો જો મારે હાલ કેવા થઈ ગયા, આવા હતા હાલ. હાલ જો બે હાલ હો ગયા.
હા લાઈક કરો, લાઈક.
કે જેવું લાઈક કરો કે જો જો હાલ.
ઓ આ ગોપાલ અને મેં એક તમે નહીં જોતા વ્લોગમાં કીધું નથી તો એમને પિયરે બેઠા હે.
હમ સાતમ આઠમ અમાર તો કાલની પ્રમદી છે ભાઈ જવાનું.
હાતમ આઠમ રક્ષાબંધન હાતમ આઠમ ને કે વે જવું
હવે બહુ તડકો લાગે.
તડકો તો છે. મિત્રો હાલો પોણા છ જેવું થઈ ગયું. હું તો આરામમાં સુઈ ગયો તો. હું દાદુના છે ને અમારા વાળ પણ કાપવાના છે, ચાર્જ મૂકવાનું ભૂલાઈ ગયું દાદા.
આ દાદુ હું વાગી ગયો દાદા, આ હું વાગી?
અરે આ ઓલા ઓલા જોડા ડંપ કર્યો.
કેવા
કમેન્ટ કરજો કેવા કપડા
ચાલ લે મમ્મી માં કેવું પડશે ખુશી.
સારા છે કે ખરાબ છે.
કેવું પા ખુશુબાન જોવો તમારે.
અમાર ખુશી ના બહુ જો
ખુશી બાર મસ્ત.
હા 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 લાઈક કરો તો.
કરો. ખુશી એમ જ કહે છે. ખુશી નું
આમાં
આ બાય બાય કરો,
કોઈનું ન માનો કાંઈ નહીં, મારે ખુશી નું માનો લાઈક કરો.
લાઈક કરો. કે દીગા કે દીગા
કા ખુશી નાનું નાનું છોકરું કહે છે લાઈક કરો.
એ નીચે જ મેં મરાવ્યું.
હમ
હવે એવો મસ્ત મજાના આમાં ખુશુમા માટે ભાગ લેતા આવ્યા છે. મીઠું આવો એ દીકા એ ખાવાની ગોળી આવે અંદર.
હા હા એ હાલો, હું છે ને ફટાફટ. હાલો દાદુ, વાળ કાપવા. દાદા અહીં બેસી જાઓ, અહીં તમારા બોર પીડાના મસ્ત. હાલો અહીં બેસી જાઓ બોર પીડાના.
ક્યાં બેહું?
મિત્રો હાલો છે ને દાદાના અડધા વાળ કપાવા છે. એની પહેલા કા દાદા કેટલા વાળ કપાણા?
અડધા કપાના, અડધા કપાના, અડધા કાપાના.
અડધા છે ને મશીન ચાર્જ મૂક્યું હતું, અડધા કાપવા બાકી છે ને. અત્યારે સૂરજના દર્શન કરો તમે, સમજો નજારો તો વાહ હે, કેવો મસ્ત દેખાય. થોડા કાડા છે. માવો ખાઈ ગયો દીકુ? લાઈક કરવાનું કહી દો, લાઈક કરવાનું કહી દો, લાઈક કરો, લાઈક કરવાનું કહી દો, લાઈક કરો.
આમ કર, આમ કર, આમ કર.
Bye bye bye. હાલો ભાઈ, જો
આ જો શાક સુધારીએ છીએ દોસ્તો.
તમે ભીંડો ને કહેતો ને ગોર કામ
ભીંડો નો મળ્યો અંદર ફ્રીજમાં જોવા ગયા.
ત્રણ જ સિંગ હોય.
તો નહીં ઉતાર્યો વાડીએથી.
ચોળી હતી, ભેંસ સોડા હતા નહીં હતી ત્રણ વસ્તુ હતી. બાપુ રીંગણા રોલ. હાલો કટ ના. અરે અરે નીકાળી દીધી. હા ખુશી, તાર વાળ કાપા દીધા. તો મામા વાળ કાપી દે.
વાળ કાપા દીકા, વાળ કાપા હે પપ્પા ના પપ્પા
નો નો નો, પપ્પા પપ્પા વાળ કાપે, બીજા કોઈ ન કાપે.
રેડી ને?
હમ
હાલો મિત્રો મંડાઈ પડીએ. દાદા વાળ કાપી નાખો. હાલો પછી મળે નિરાતે, બે ભાગું ભેગું નહીં થાય. કા દાદા
હમ
કેવા છે મારા દાદા વાળ? કોમેન્ટ કરો. કા દાદા
હા રે, બહુ વસ્તુ છે, ઘટે નહીં વસ્તુ છે, વસ્તુ જિંદગી ઘટે.
એમાં કાંઈ ઘટે? ઘટે તો એમાં કાંઈ ઘટે નહીં.
હા, વસ્તુ છે.
હા દાદા, હા દાદાની મોજ, દાદાની મોજ.
ગરમી બહુ થાય એટલે લીધે છે કાપી નાખ્યા.
કાપી નાખ્યા કા દાદા? જ્યારે દાદા અહીંયા આવે ને ત્યારે કપાઈ નાખું. કા દાદા કોણ કાપી દે દાદા?
હા હા,
તમે તમને વાળ કોણ કાપી દે?
શું કાપી દે.
મારા દાદાના મેં વાળ કાપ્યા. તો હવે છે ને મારી મૂછી જો એક બાજુ ભાવ ઉગતો નથી. તો હવે હું કે મારે જીજુ એમ કે આ ખાવ કાપી જ નાખ, બુઠ્ઠું કરી નાખ. ખાવ સિંદેશ એમ કે આ બુઠ્ઠું બુઠ્ઠું કરી નાખ કે હવે પેલા એને ના. પછી હું કહું મિત્રો હું પછી મારું મોઢું નહીં દેખાડું. લાઈક કરો લાઈક.
એક વાર છેલ્લી વાર જોઈએ.
મામાની લાઈક કરો તો ખુશ.
હા સકલા તો સમજો. હા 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 આખું ભેરું ને બહુ અવાજ આવે.
અવાજ કેટલો આવે? આખો દિવસ નો હોય, રાતે બે વાગ્યા.
અનિલ મામા,
આટલો આટલો
આટલું બધું, આટલું બધું.
અનિલ મામા છેલ્લી વાર મૂછ.
છેલ્લી વાર મૂછી હમણાં તો મશીન મારવાનું છે આપણે.
મામા મૂકી ગઈ. બ્લેડ લેવી હતી બરાબર. જો મામા મૂકી કાપે.
તો મિત્રો હાલો મસ્ત અત્યારે ખાંડમાં નવરા થઈ ગયા છે અને મારે હું મૂછું અત્યારે નહીં બતાવું મિત્રો, મને થોડુંક ખરાબ લાગે, તમને પણ ખરાબ લાગશે એટલે. તો હાલો વિડીયો એને એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો હાલો ફટાફટ, બાય બાય.